હા, ફોટો લઈ લેજો, ફોટો લઈ લો.
ના બોલছি
ચમ એની કાર્ય કબૂતરના ભમાઈઓ
પૈસા આવે શું કરે, ભમાવો પડે આપડે કાળિયા કબૂતર.
ઓય, આપણે ઊભો જ કરીએ બે. પકડજો તમે,
બસ
આટલો પકડજો. ઓય બોલ તો સા સા ના ના મારું.
તો મને ના મારતા પા. બે જો આટલો
હા, બરાબર. પેલો આવે, હું સમાચાર લઈને આવ્યો. એ હું સમાચાર લઈને આવ્યો, જલ્દી આવી જા.
કાળુબાને બેહી જાય હજુ તો.
બે રે.
ઓવે
સારું સારું, જોઈએ હેડતા હેડો.
બેહી જ રહી.
આટલા બધું ફેર
ફેર ફોન કરો.
એ ફોન કરો ઘડીક રહી.
ફોન નહીં કરવું હાલ, ઉભા રહો, વાટ જોઈએ, વાટ જોઈએ.
ખોળી એને
ઓવે ના બેહી રહી હાલ તો.
હવે ખોળવા દો. બેહી રહી ને હજી ખોળે નહીં, ખોળવા દો, ખોળવા દો, હેડો તા.
ઓવે ના
ફોન આવ્યો તો ભત્રીજો ચો હલે? એટલે પેલા બીજું જબલા જસુભા જસુભા એટલે ભત્રીજો દેખાતો નહીં, ભત્રીજો ચો દેખાતો નહીં.
બોલો કાળુબા.
ફોન આવ્યો તો કે તાર ભત્રીજો આપણે લેજો ખોડવા જઈએ, ખોરવા ના હોય તો.
આ છોકરો આમ ઓટો મારો ઓટો મારો હજાર કરો ફોન આવ્યો એટલે આ ઉપાધિ કરી યાર.
એટલે આ તો જે આવડો મકા ભાઈઓ,
એટલે આવજો લે બે છોકરા કહું આ બાજુ ફરવા જતો.
એટલે આ ભત્રીજો ખોવાઈ ગયો મારે, ભત્રીજો જડતો નહીં.
ક્યાં ચોકણ જતો રહ્યો?
આ શીખા ફરવા મેકલ્યો તો તમે જજો બે આ મકા જજો.
હેડો લે, આપણે બધા ફરવા જાઓ.
સદુભા તમે મકા તો જસુભા આપણે ઓમ જઈએ.
તમે આમ જો, આપણે કાળુબા આમ જઈએ. ઓમ જો.
જસુભાઈ તમે ઓમ જો, હું આમ જઉં.
હા, એમ કરીએ, કોમ કરીએ.
હો તમે આમ જાઓ, આમ હું આમ જઉં, તમે આમ જાઓ. ઓ તમે આમ જો. યા તો દોગો મી આલે ભત્રીજો તો ચો જતો રહ્યો છે. મને ખબર હતી ઠેકોના વગરનો કોમી. આ શીખર ચો જ્યો છે, હવે દેખાતો જ નહીં. આટલામાં તો આટલા કીધું તું એને જવાનું, એ શીખર ચો જતો રહ્યો. અરે મારે તો શું જવાબ આલો ઘેરે, કોઈ ખબર હોય જવાબ આલો. ભત્રીજો ચો દેખાતો નહીં. કોઈ લઈ પેલો વાઘ બાગ ઉપાડી ગયો છે તો મારો તો દોગો મી.
લે કાળુબા,
બોલો બોલો જસુભા.
લે કોઈ નજરમાં આવી જ નહીં ભાઈ.
એટલે જસુભા તો દેખાતો જ નહીં, તમે જુઓ તો આગળ જો ને.
એ હા હા, પેલો ભાઈઓ કે છે બૂમ મારજો દેખાય તો.
એ હા, એટલે દેખજી લે જરા તો ટોકો મારજો.
એ હા.
એટલે આ ચો જયો છે. હાલો, ભત્રીજો જડતો જ નહીં મારો. શીખે ચો જતો રહ્યો, જંગલમાં ફરવા લઈને આવ્યો, ચો જતો રહ્યો. હું વાત કરો કોણ તમે કોણ બોલો? તે કિડનેપ કર્યો, કોઈ દુશ્મની તો મારી હતી નહીં. તમે તમે કોણ બોલ્યા તે?
લ્યા દસ લાખ રૂપિયા ચોથી લાવવાના? તમે તો જબર કર્યું. દસ લાખ રૂપિયા કરવા પડશે તે ઓછા નહીં કરો તમે. હારું તમે સ્કેનર મોકલો. આ તો જબરજસ્ત કિડનેપ કરી દીધો ભત્રીજાને, તો લોચા પડ્યા મારે તો. દસ લાખ રૂપિયા હાલવાના થયા હી. હારું હું તમે મોકલો સ્કેનર મોકલો, મોકલી દો હાલ પૈસા. એટલે તો રોકડા લઈને આવું ચાલશે એવું એમ? એ હારું હેડો મેકલો, નાખવું નાખો સ્કેનર નાખો તમે. હા હા સ્કેનર આવી ગયો. એટલે આ ઉભા છે, કોકને કહેવા દે, ફોન ના સંભળાય, કોકને કહેવા દે. હે પેલો બોલાવે. લે જસુભા અમકા આવો, અમકા આવજો જસુભા, તમે અમકા આવો. અલ્યા જસુભા તો જ્યાં. અલ્યા તો ભત્રીજા તો કોકને કિડનેપ કર્યો હોય જસુભા.
શું વાત કરો?
તાને હમણાં હાલ જ ફોન કે દસ લાખ રૂપિયા નાખો એમ કીધું હો.
કિડનેપ કર્યો? કેટલા?
દસ લાખ રૂપિયા હવે ચોથી લાવી, મારે તો માથાની ટાલે પડી જાય દસ લાખમાં તો.
ઓ બાપા રે, દસ લાખ તો કનો ફોન આવ્યો તો?
આ ફોન ચાલુ જ છે ભાઈનો કે પૈસા નાખો એમ કે. હ બોલતા ના તમે, બોલતા ના. હલો પૈસા આવી ગયા, આવી ગયા સાહેબ, આવી ગયા. તમે ભત્રીજાને તમે ચમ આવું કહો દસ લાખ રૂપિયા તમે તો છેવું તમે કોણ બોલો કોણ પેલા એમ તો કહો.
દસ લાખ રૂપિયા યાર. ભત્રીજો ભત્રીજા કોઈ થવા ના દેતા કે પૈસા તો બીજા નાખશું.
પૈસા નાખી દઉં કેવું જશુભા?
બસ બસ નાખી દો ને.
આપણે જતા એ પછી પકડીએ એવું.
હા પછી બોલાવીએ.
સારું મેં કહો પૈસા નાખવું હાલ જ, હું હું એકલો જ આવું. હા હું કોઈને અંગાત નહીં લાવું.
એક કામ કરો,
હા ફોન કર કે પૈસા નાખું તમને હો. એ હા
એક કામ કરો કાળુભા, તમે જો અને હું હંતાઈને ટીમ લઈને આવું આખી, બરોબર?
શું કરીએ ખબર? તમે આ ટીમ લઈને આવો બરોબર, હું જઉં એકલો હાલ હો ને.
પાછળથી આવું, બરોબર? એ હા હો, ખાલી મને મિસ કોલ મારી દેજો હો.
મિસકોલ નહીં તમે ચીવી ચીવી હેડે આવો. આ તો ખાય કિડનેપ કરવા તો કેટલા બધા હોય તો મને તો બોલા બોલા ચોડી દે તો તમે આવજો બા, ભૂલી ના જતા હો.
હા ચેડી પણ એ તો હંતાઈને આમ થઈને આવું. વાત સાચી, પણ અમે આમ થઈને આવીએ. કશું ના ચોળ, આખી ટીમ લઈને હું આવું, બરોબર? પાછળથી જળો, ટેન્શન ના લ્યો, બધા છોકરા લઈને આવું, તમે બે
ઓ બા જવું પડશે. પેલા દસ લાખ તો નાખી દીધા હી. હવે ભત્રીજો ચોન હશે ત્યાં? ભત્રીજા તો હશે ભત્રીજો દેખાતો જ નહીં. લે આ પેલા તો દસ લાખ રૂપિયા નાખી દીધા હી. એનું કરું ફોન કરું એને ભાઈને ફોન કરવો પડશે. નવો ફોન નંબર ના છે કે ચેવો નંબર એ આવતો છે કે ચોનો ચોના હતા એને કિડનેપ કરવા વાળો ખબર નહીં પડતી. ફોન કરવા દે ઈવન ફોન નહીં કરો નહીં કરો. લે ઓ લે ભત્રીજા છો બેઠો પેલો છો બેઠો યા કોઈ હદ નહીં આટલામાં. ભત્રીજો એકલો જ છે લે, આટલું કરે લે. લે આ તો ભોય પડ્યો લે. ઓય ભત્રીજા ઓય
હું તને ના નથી
હા, કોણ હો? કોણ હો તમે?
તમ ગોમનો ઓળખવાનું ભૂલી ગયા?
લે જેને ઓળખતા નહીં.
હા, જણાય જણાય, રાહુલ ભા બોલ ભા.
રાહુલ બા, રાહુલ બા તમે, રાહુલ બા
એટલે આવજો લે, મોટિયાળો આવજો, દોડજો લે.
પકડો લે, પકડો લે, પકડો લે,
કાકા કાકા
પકડો પકડો બધા પકડો.
લે પકડો ને. મારે આ કિડનેપ કરી ગઈ મારા ભત્રીજાને કીધું પૈસા પૈસા લઈ
બસ બોલા પકડો લે. આ જંગલમાં આવું જ ચાલે હોય, બધા ફરવા આવે ને આવું જ ચાલે જંગલમાં.
પેંડો નાઈ જા, પેંડો નાઈ જા.
લે ઉભો થા તું, ઉભો થા, તો જતો રહેતો તું.
કાળુભા પૈસા પડાવવાના ધંધા કર્યા હી.
આવો
પૈસા દસ લાખ રૂપિયા, દસ લાખ રૂપિયા
એ પાછા પાછા કરાવો, પાછા કરાવો, પૈસા પાછા કરાવો,
દોરે કબૂતર
મરી જા તો લોતા પડશે. પૈસા દસ લાખ રૂપિયા
પૈસા પાછા કરાવો.
મારા બમાયો બમાએ.
લેવાના. દસ લાખ રૂપિયા લાવો, દસ લાખ રૂપિયા પેલા તમે લેજો, નાખજો પાછા ટ્રાન્સફર કરજો, લેજો સ્કેનર. ચલો લો સ્કેનર હેલો.
લાવ લાવ ઓય લાવ.
પકડો.
પિન્ટુ એ હાથમાં આવી ગયો યાર આપણા ગેંગનો તો.
આ બધા જંગલમાં બધા ચોકન દોડી પાછા દોડતા હતા છેતરીને.
ઠગવાના ધંધા ચાલુ.
ફોન નાખી દીધો ને તું એ? બરોબર, ફોન નાખી દીધો રાહુલભાઈ.
આ પબ્લિક આપણી ફરવા આવે એટલે ઠગવાના ઠગવાના ધંધા,
બસ લે બસ બસ બસ, હાલો દે દે, હાલો આ વાને હાલો.
આવો કાકા.
આ એ દાદા ગયો.
એ હાલે.
અરે આ જ્યાં નહીં બાબુ મને ગરમી કરતો હતો.
ઠગવાના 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 ધંધા હોય
આયો ગરમી, આ વાને ગરમી, આયો વાત કરતો ફોનમાં. દસ લાખ રૂપિયા લો, દસ લાખ, દસ લાખ લાવો લે, લાવો તો લાવો લે.
ઠગવાના ધંધા ચાલુ. પૈસા તો ટ્રાન્સફર પાછા કરાવો, પૈસા ટ્રાન્સફર પાછા કરાવો.
અરે ફોન ફોન નો ફોન લે, આ નાહી ગયો લે પેલો તો એક તો.
તો નાઈ ગયા.
તું વાંધો નહીં, મેં ના હન પૈસા ટ્રાન્સફર કરાવો પેલા અને પછી ડાયરેક્ટ પોલીસમાં આપી દઈએ, પોલીસ સ્ટેશન.
પકડી લાવ ફોન, પકડો ફોન. શું કરજો
બરોબર?
એ આ બંકાન પોલીસમાં લઈ
પૈસા ના
હોરે બંકો બંકો લે આ વાર બંકો તારો
જવાની વાત જ નહીં કરવાની. બસ બસ
લે
બંકો.
બસ.
પૈસા ટ્રાન્સફર કર, પૈસા ટ્રાન્સફર કર,
આ કોક લાવો ને મારો વાળો તોડી ના. આલુ લે આલુ.
ઓ આલુ ગામમાં રહેવાનું કે નહીં તારે? હે,
પૈસા ટ્રાન્સફર કરાવ કાઢો પેલા
લે
ટ્રાન્સફર લાવજે. બાબા સોળો તો ફિંગર છે, ફિંગર છે.
પૈસા ટ્રાન્સફર કરો. જવો ના જુઓ હો ડોહો,
એટલે પણ ફિંગ નહીં કરવા જો, માર નાખો, લ્યો મહી નાખો, લ્યો લ્યો લો માર દો.
માર નાખો લો, માર નાખો, અમે મરવા ભરીએ, માર દો.
બસ સોળો ખરા,
ડોહો જવો ના જુઓ ના.
આ સોળો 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 ફોન દો, સોળો સોળો.
સોળો. ના ના ના, એટલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
બરાબર. પેલા પેલા પકડો, મેન ને પકડો, પૈસા ટ્રાન્સફર કરાવો પેલા.
રાહુલબા, આ આ રાહુલબા તો પટી ગયા લાઈ.
લાવજો ફોન, લાવો ફોન.
જે જેનાઈ જેનાઈ બોલ અલ્યા
જરા તમે આવી જાઓ.
લે જેને તો આપણા
આમાં ભત્રીજો કમ્પ્લેટ હે ને, ભત્રીજો તો ભત્રીજો ઉભો.
તને કોઈ થયું જ નહીં.
પૈસા તો જવા દો, ચલો જવા દો.
લે
જલ્દી
બધા ઠગ
અલ્યા ભત્રીજા તું આવજે, તું તું દસ લાખ ની તો દસ
કાકા, જો પૈસા જતા રે દસ.
એ ઠગ તો જવા દો,
લાખ જવા દે, દસ લાખ જવા દે તો
ઓ કાકા
જવા દો, જવા દો.
જવા
આમાં ભત્રીજો
પકડો.
દે.
આવી ગયો.
મામુ જવા દો, જવા દો ભાઈ, પૈસા આપણે જવા દો.
પૈસા નહીં લે, આપડે ભત્રીજો આવી ગયો, વાંધો નહીં.
આ તને કોઈ થયું જ નહીં ને?
ના ના
પણ મારે બહાર નતો તને ભાવ
નતું કીધું જાય નહીં, જાય નહીં,
ના ના,
નહીં આવી ને તને નતું કીધું હું.
આગો ના જાય, શેટો ફરવા ના જાય.
હું ના હું હું પેલા હાપને જોતો ને અશુભાન, પણ મને ઓમ કોક પહેરાવી દીધું હતું,
પણ તારે ટોકો તો બરોબર નહીં.
હું પહેરાઈ દીધું,
હું પહેલા દીધું તું
કોક રૂમાલ લગાવી દીધો હતો.
તું એ તને ગેલ પાડ્યું છે તને ખબર પડતી નહીં કોઈ.
ચાલ યાર, ખબર નહીં પડતી. જંગલમાં ના આવે ફરવા, જંગલમાં ફરવા આવીએ તો આવું થાય.
આ આ જો આ જો આ આ ચેલા હોફિયા છે, હોફી આપણે મદદ કરી હોવાની.
મોટિયાળો આવી ગયા, સારું કહેવાય. ના ના, મોટિયાળો સારો કહેવાય.
આ તો હારું કે બધા આઈ આવી ગયા તો કરે.
ઘેર લઈ લો, ઘેર લઈ લો હેડો.
આપણો ઘેર ગોતી બધા ઘરવાળા અને લઈ લો ઘેર.
વાત સાચી હા,
હેડો.
લેવા તો એટલો ઘેર લઈને જઈએ.
ભાઈઓની વાત સાચી, લઈ લેજો. આપણો ભત્રીજો આવેલો બહુ થયો, પૈસા તો ને હવે પોલીસ સ્ટેશનમાં આવે ને ટીમ પકડવી પડશે યાર. આ ઠગ કરો.
આ પકડી આ તો કેટલો કેટલો.